લાય અત્યારે હું મારા રંગમહેલની અંદર સૂતો હતો અને મને સપનું આવ્યું કે પટિયાર રાજાએ રત્ના રાયકાને કેદ કર્યો છે. તો આ વાત હું મારી માતાને કહું અને પછી હું રત્નાની વારે જાઉં. આજે હું રે સૂતો તો મારા મહેલ મારે આજ અને સપના આયા જમરાત, આજ અમે રે સૂતા તા અમારા મહેલ મારે.
અને સપના આયા બાજમરાત, એવા અમે રે સુતા તાય મારા મેલ મારે આજ.
આજે રતનો પુરાણો સંકટ જેલ મારે
એવો રતનો પુરાણો સંકટ જેલ મારે આજ.
અને જાવ મારે રત્નાની વાર. આજ રતનો પુરાણો સંકટ જેલ મારે આજ.
અને જાઉં મારે જાઉં જાઉં, અને જાઉં મારે રતનાની વાર. એવો રતનો પુરાણો સંકટ જેલ મારે આજ.
અરે માતાજી, હું મારા રંગમહેલની અંદર સૂતો હતો અને મને આવું સપનું આવ્યું છે કે પિંગલ પિંગલગઢમાં પટિયાર રાજાએ રત્ના રાયકાને કેદ કર્યો છે અને રત્નો રાયકો હર ઘડી મને યાદ કરી રહ્યો છે. તો માતાજી, તમે મને જલ્દી રજા આપો, મારે રત્નાની વારે જ આવવું છે.
અરે નહીં નહીં રામદેવ, રત્નો ત્યાં પગી ગયો છે અને બેન ભાઈ બધા યાદ કરતા છે, માટે રંગમલ જઈને.
લાવ અત્યારે માતાજીને આજ્ઞાનું માન દઈ પટિયાર રાજાને અહીંથી ચમત્કાર બતાવું. હે આજ ગઢ રે પિંગલ કેરા પામ રે રે આજ હે આજ ગઢ રે પિંગલ કેરા રે રે આજ અને તાણીન કરું રે કડકારો. આજ ગઢ રે પિંગલ કેરા પાત રે રે.
અરે તને તાણી કરું રે કણકાર, એવા ગઢ રે પિંગલ કેરા બાદ રે રે.
આજ તમે રે પઢિયાર હથિયાર દાલજો રે.
હે રાજા તમે રે પટિયાર હથિયાર ધારજો રે.
રાજા તમે રે પઢિયાર હથિયાર દાલજો રે.
હે રાજા તમે રે પટિયાર હથિયાર ધારજો રે.
અને અમે રત્નાની વાર. રાજા તમે રે પઢિયાર હથિયાર દાલજો રે.
અને અમે આયા આયા અને અમે આયા રત્નાની વાર. રાજા તમે રે પટિયાર હથિયાર ધારજો ધારજો રે.
લાય તારી પટિયાર રાજાને અહીંથી ચમત્કાર બતાવું. જ્યાં સુધી રત્નાને છૂટો ન કરે ત્યાં સુધી એને પેટમાં દુખાવો થાય અને મીંડોળ બંધો હાથ એને નજરે તરખાય.
એવા ધૂપને રે ધુમાડે વેલા આવજો.
એવા ધૂપના રે તુમારે વેલા આવજો.
એવા ધૂપને રે ધુમાડે વેલા આવજો.
અરે એવા ધૂપના રે તુમારે વેલા આવજો.
એ આવજો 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 યજમાના કુંવર રે રણુજાના રાજા, ધૂપને રે ધુમાડે વેલા આવજો.
અરે રે આવજો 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 જમણના કુંવર રે રણુજાના રાજા, આરતી રે તને વેલા આવજો.
એવા માતા મીનળ દે કાગળ મોકલે.
એવા માતા મિલળ તે કાગળ મોકલે.
અરે એવા માતા મીનળ દે કાગળ મોકલે.
એવા માતા મિલળ તે કાગળ મોકલે.
આવજો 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 અજમલના કુંવર રે રણુજાના રાજા, આરતી રે ટણે વેલે રાય આવજો.
એ સગુણા બેલી જુએ જજેરી વાટ રે રણુજાના રાજા. આરતી રે તણે વેલે રાય આવજો. જય હો.
હાલો
અરે પ્રધાનજી,
જય મહારાજા.
રત્નાને કેદ કર્યો ને તેથી મને મીનો ભર્યો હાથ દેખાય છે અને આખા શરીરે પીઠી સોળી હોય ને એવું દેખાય છે અને ઝીણું ઝીણું છે ને પેટમાં પણ દુખે છે.
હા, તમને બધું એક હારે થઈ ગયું. બોલો ઘડીક વારમાં.
હા રત્ના, ભલે પ્રધાનજી.
પણ એવું નથી, આપણે ઓલા કાલ ગયા તા ને બધું હટાણું કરવા ગયા તા ને આપણે, એ બધું લાઈન તમને દેખાડ્યું એટલે તમે જોયું છે, એટલે હવે સપનું બપનું આવ્યું હોય.
હા પ્રધાન, એવું છે?
આ મીંડોળ દેખાડ્યા હતા બધું કે આપણે લગ્ન નથી કુંવરના.
હા
હા, અને એમને અત્યારે જ આવ્યો મોકો, એટલે એ બધું એ થયા રાખે. આપણે નો એવું ટેન્શનમાં લેવું, એ તો કરી નાખે આપણે બધા વાણો તો.
અરે ના ના પ્રધાન,
હા,
પેટની અંદર દુખાવો મને વધતો જાય એવું પણ દેખાય છે.
તો પછી વૈદ્યરાજને બોલાવવું.
ના ના, અરે પ્રધાનજી,
તો આપણે બીજો પેટમાં દુખે કઈ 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 બીજો કઈ ઈલાજ હોય ને વૈદ્યરાજને બોલાય, થોડું ઘૂંટીને પાય દે.
પણ રત્નાને કેદ કર્યો ને તે પછી આવું મને થાય છે.
એવું નથી, તમે કાસું પાકું ગળી ગયા છો. ખાવામાં ધ્યાન રાખતા હો.
અરે પ્રધાનજી,
હા,
રત્નાને છે ને
ત્યારે તો આખું આખું આખી ડુંગળી ભાઈ ઉપાડી લીધું, પેટમાં નો દુખે દુખે હું
અરે પ્રધાનજી એવું નથી, રત્નાને કેદ કર્યો ને ત્યારથી હું હરખો કોઈ પણ નથી શક્યો.
તો એ તો મને ખબર હતી તમે આગળ પેટ પેટના પેટ તરોડા થતા હતા. ખાવામાં ધ્યાન રખાય, સોળે નાખી તા તો બે ચાર.
અરે પ્રધાનજી, રત્નાને બારો કાઢો.
હા, એને મારે મળતો દાવું હા, શેખ નહીં ના ડાલા ખાઈ જાય છે અડધો પડધો.
હા, મળતા હો. હા, જોતા હે.
અને વાયસા હો કેમ છે?
હે, મારા આ લીલા લેર છે.
કેમ છે? ચીરે લીલા લેર એ તો કેવાય ખાધા પીધા એનો હુકાઈ ગયો જોતો ખરા.
હે, હે, તને લે હુકાઈ ગયેલો લાગુ?
તો હા, આયો ત્યારે તો ઘણું બળ કરતો હતો, ઢીલું થોડું પડી ગયું.
હે, હજી એવું ને એવું જ કરું છું, બળ નથી કરતો.
ના ના ના, ઢીલું પડી ગયું.
હે, મારા હાકલા છે
કા કેમ રહ્યું? તે આમ
એકદમ શાંતિ.
કેમ રહ્યું?
ના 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 ના, એની કાંઈ જરૂર નથી, એ બધું મળી જાય છે.
આયું તો કાંઈ કોઈ આપ્યું નથી, ખાધા વિનાનું શું તો આવી ગયો.
એટલે આપણને એમ તો કઉ છું બધું મળી જાય છે અને મારા હાકલા છે.
કાંઈ આવે ને અમારા રજા સિવાય કોઈ સકલું ન ફરકે, ખબર તને?
હે, તે તું હું લેવા તો
હું તો કને ખાલી જોવા આવ્યો કેમ છો?
ઠેક પૂછવા આવ્યો ખાલી.
હા, શેખ નહીં વિયો નહીં ગયો ને.
ના ના, સહેજ તે તમ બસ શાંતિ.
હા, તે કેમ છે? તે તાર ઘરે જવું છે?
નારી ભાઈ, મારે શું કરે કામ?
હા, તે તું કહેતો ને મારે તેડવા આવ્યો છો, મારે જાવું તેડી એવું કઈ
ના ભાઈ ના, લે તેડવા આવ્યો પણ હવે જવું નહીં. હવે એમ આ ગમી ગયું છે મને.
હા, તરે તરે બીજું હા, એટલે મારા તો ઈ તો આમ જો હવે સર ઢીલો પડી ગયો છે
હા, હવે આઈને રહેવું. આ બાજુ આઈને રહેવું.
એવું છે.
હવે કે રોતો તો મને કે એ બાપુ છોડે મૂકો ને મને મારા કે બાળ બસા રોવે છે ને ઢોરા ને બધું ભૂખ્યું મરે છે. મેં કીધું હશે ઘડી ખાઈ મહારાજાને જઈને થોડુંક તારે વિશે વાર ઓલી કરું અને તને દિયા આવે તો છોડી મૂકે.
અરે પ્રધાનજી, હા, એને બારો કાઢો.
હા, લે લેતો આવું. હા, એમ. હા, સાંભળ્યું હો તારું. એ કે કગરતો હોય ને તો છોડ મૂકો.
કોણ કગરે?
તો તે હમણાં રોતો હતો.
તું હારો થવા ગયો હોય ભલે, હું કાંઈ કગરતો નહીં તને.
તે હમણાં કહેતું જ તે.
ના ભાઈ, મેં તને એમ તો કીધું હવે મને ગમી ગયું, આઈને રહેવું મારે.
એવું હતું તે પણ એમ નતું અમારું તારે એમાં એવું હતું.
હા, આઈની અંદર આમ ના ઝાડે રહી ને. હે,
મારી વાત સાંભળ, અમારા રજવાડો અત્યારે ભરાણો ને તે બીજા બધા આયા હોય ને અમારા ઓલા ના બધા જો રાજ ઠસો ઠસ ભરી કે રત્નાને કે હાજર કરો કે મને કે તે તને લેવા આવ્યો.
હા હા, ના ભાઈ ના, હાડમાં
પણ એમ નહીં ને અમારા રજવાડા તને જોવો છે બધા.
ના ભાઈ, કોને જોવો છે?
ઠાઠ માઠ કે કેવો છે આપણા રજવાડા વી વી વર્ષથી વ્યારા લઈને અવાય જ કેમ છે.
એમ નહીં, પણ જોવો છે કોને?
અમારા રજવાડા બીજા હોય ને રાજા નાના હુના, અમે અમારા અમારા કુંવરના લગ્ન છે એટલે બધા અમારા રજવાડું ભરાણું એટલે કે છે ને વી વી વર્ષ વ્યારા લઈને અવાય જ કેમ આય કે કાપી નાખો, કાપી નાખો કે.
જેને જોવો એ મારી પાસે લેતો હોય. ના ભાઈ ના, એવું નથી હવે,
પણ મેં કીધું એવું ન કરાય.
એવું નથી તો આ બધું જોતો નથી.
મેં કીધું કે એવું ન કરાય, કાપી મરાય નહીં.
હે,
આપણે છે ને સિટીનો સાકર નહીં.
પણ એમ નહીં, તમે કાંઈ હુવાઈને આવો છો ઘડીક ત્યાં નહીં મારી પાસે.
એમ નહીં હાલ ને.
ના રે ભાઈ ના લે.
એમ નહીં.
અરે પ્રધાનજી,
હા,
હવે આમ તો
રત્નાને જલ્દી બારો લાવો.
પણ હું તો કહું છું.
હા, હવે નથી રહેવાતું.
હા, કીધું તાર ઘરે જવું છે કે આને મરી જવું છે? તો અમાર મહારાજા તરવાડીથી હુકમ કરે એટલે તારું હમણાં એને તને ફાંસી ચડાય.
અરે પ્રધાનજી, પાછા રત્ના પાસે જાઓ અને જલ્દી મારી પાસે લાવો.
પણ એ તો થોડો હઠીલો છે. એને શું કીધું ખબર છે?
શું કીધું?
એ કે તમારા મહારાજા કે એવું લાગે ને તો કે આવે આ કને.
હા
મેં કીધું અમાર મહારાજા નો આવે, અમાર મહારાજા છે ઝુકેગા નહીં સાલા.
અરે નહીં નહીં પ્રધાન,
ઝુકેગા.
હું રત્ના પાસે આવું છું.
હે તો જાઓ અંદર પછીડો ઓઢલી જો.
હા, બહુ સારું.
કોઈ ભાળે નહીં, અંદર પછીડો ઓઢીને જાજો.
અરે રત્ના, જેલની બહાર હું તને કાઢું છું અને અત્યારે તો સગુણાને તેડી અને પોકરણગઢ રવાના થા.
અરે મહારાજા, બહુ સારું.
અરે રત્ના,
અરે હા મહારાજા,
રાણીવાસમાં જા, પ્રધાનને તારી સાથે મોકલું છું. અરે પ્રધાનજી, રાણીવાસમાં જઈ અને તમારા મહારાણીને કહેજો કે સગુણાને કોઈ ખામી નો રહેવા દેતા ઘરાણી અને સગુણાને તૈયાર કરી અને રત્ના સાથે મોકલી દેવું.
હે, પણ તને હારી આવવાનું કીધું.
નાટક કર્યું હોત.
હે, આવડે છે ને?
તને આવડે હો.
બસ તને એમ થાય.
હા, તને આવડે બધું.
હે,
હા, બધું ફાવી ગયો.